સુરતમાં ફરી એક નરાધમે બાળકી બાળકીને હવર્ષ શિકાર બનાવી હતી વર્ષના આડે તે સાત વર્ષની બાળા સાથે દુષ્કર્મ કરતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો સુરતને ફરી સંસાર કરતી ઘટના બની હતી વાત એમ સુરતના લિંબાદમાં રહેતા પરિવારની સાત વર્ષની બાળા શાળાએથી ઘરે આવી હતી જેને નરાધમ બાવન વર્ષીય મહેન્દ્ર શાહ અને તેના ઘર નીચે આવેલ ગોડાઉનમાં લઈ ગયો હતો અને ત્યાં બાળા સાથે નરાધમે દુષ્કર્મ આચર્યું હતું બનાવને લઈ બાળાએ માતાની જાણ કરતાં માતાએ પોલીસ ફરિયાદ કરતાં પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમ બાવન વર્ષીય મહેન્દ્ર શાહને ઝડપે પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો વિસ્તારમાં રહેતા એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી સાથે એમના જ પડોશમાં રહેતા એક વ્યક્તિએ અડપલા કર્યા હતા દીકરીના એને સૃષ્ટિ વિરુદ્ધનું એના સાથે કૃત્ય પણ કર્યું હતું અને જે બાબતને લઈને જ્યારે દીકરી આ બેનને જાણકારી આપી તો બેને પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ નોંધાવી હતી પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈ તરત જ એક્શનમાં આવી હતી અને તરત જ જે આરોપી છે એને પકડી પાડ્યો હતો આરોપીની અન્ય પૂછતા પૂછપરછ પણ પોલીસે કરી છે એનો જે મોબાઈલ છે એ પણ ચેક કર્યો છે એની મોબાઈલની ડિટેલ પણ અમે મેળવી છે અને આ બધી વિગતો અમે એફએસએલમાં પણ મોકલવામાં આવનાર છીએ આ ઉપરાંત જે નવી જે ભારતીય ન્યાય સંહિતાની કલમો છે કે જેમાં ચો ચોસઠ બે પાંસઠ બે ત્રણસો એકાવન વગેરે મુજબની કલમ ઉપરાંત પોક્સોની કલમ ત્રણ ચાર છ વગેરે કલમો ઉમેરીને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત જે દીકરીનું સ્ટેટમેન્ટ હોય છે એ પણ લેવામાં આવનાર છે જે બીએનએસએસના એનએસએસના નવા નિયમોનુસાર Le vamos a hablar, ¿sí?